નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સિહોર ખાતે એક ડોક્ટર પર હુમલાની ઘટના બનતા ફરી એક વખત ડોક્ટરોમાં રોષ ભભૂકી ઉઠ્યો.
કોલકાતામાં ડોક્ટર પર દુષ્કર્મ અને મર્ડરની ઘટના બાદ સમગ્ર દેશમાં ડોક્ટર પરના હુમલાઓ અંગે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તેવામાં ભાવનગરમાં ડોક્ટર પર હુમલાની ઘટના ઘટી છે. સિહોરમાં ખાનગી હોસ્પિટલમાં આ ઘટના બની છે. સિહોરની ખાનગી શ્રેયા હોસ્પિટલમાં દર્દીના સગાએ હોસ્પિટલના ડોક્ટરને ઢોર માર માર્યો છે. આ સમગ્ર ઘટના તારીખ 12 સપ્ટેમ્બર 2024ની છે. દર્દી સાથે આવેલા વ્યક્તિને ચપ્પલ બહાર ઉતારવાનું કહેતા ડોક્ટર પર હુમલો કરવામાં આવ્યો હતો. દર્દીના સગાએ ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરતા ડોક્ટર જલદીપસિંહ ગોહિલ પર હુમલો કરીને માર માર્યો હતો. ડોક્ટર પર હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે. સિહોરમાં ડોક્ટર પર હુમલાની આ ઘટના બાદ ડોક્ટરોમાં ફરી એક વખત રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ઘટના અંગે ડોક્ટરો દ્વારા ભાવનગર એસપીને રજૂઆત કરવામાં આવી અને મારનાર વ્યક્તિ સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.